માંડવીમાં હાલની પરિસ્થિતિ જોતા ક્યાંક વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું નામ ખરાબ ન થાય તે આપણા સૌને જોવાનું રહ્યું છે. દેવાંગ ગઢવી. વડાપ્રધાન મોદી સાહેબનું નામ ક્યાંક જોજો ખરાબ ન થાય. નાના ભાડિયા ગામના જળ સંચયના પ્રણેતા દેવાંગભાઈ ગઢવીએ રાજકીય નેતાઓ તેમજ ગ્રામજનોને શું કરી છે ટકોર, આવો સાંભળીએ.
આ મસ્કાની સમસ્યા છે. માંડવી નગરપાલિકાનો ગટરનું પાણી જે આવે છે મસ્કાથી બાગ રોડ ઉપરથી પસાર થાય છે. લોકોને બાગ, પીપરી, બિદડાના લોકોને આ પાણીમાંથી પસાર થવું પડે છે. એટલે મારે ખાસ વિનંતી બધા ભારતીય જનતા પાર્ટીના મતદાર અને કાર્યકર્તાઓ અને ચૂંટેલા પ્રતિનિધિને છે આ મારી વોઇસ કે તમે બોલો, વાસ્તવિકતા સાચો બોલો. નકર હમણાં લોકસભાની ચૂંટણી થઈ, આપણી અપેક્ષા એટલી હતી કે ચારસો ખાલી ભારતીય જનતા પાર્ટીને સ્વતંત્ર મળશે અને પચાસ સાઠ આપણા બીજા સહયોગી બધા હશે એને મળશે ને આપણે ચારસો પચાસ પાર કરશું એવી આશા હતી. અને મોદી સાહેબે કેન્દ્ર સરકારે કામે હકીકતમાં કર્યો હતો આવો. પણ સમસ્યા શું છે કે આપણે નથી કહેતા. હું ભાજપને વોટ આપું છું એટલે પછી ભલે ગમે એમ ગામમાં ગમે એમ થાય એટલે કાંઈ ન બોલવું. આપણે નહીં બોલશું ને તો આવનારા સમયની અંદર આપણી ગુજરાતની વિધાનસભામાં પણ, આવનારી વિધાનસભામાં પણ આપણે બહુ જબરજસ્ત નુકસાન થવાનું છે. કાર્યકર્તાઓને કહું છું, ભારતીય જનતા પાર્ટીના દરેક ચૂંટેલા પ્રતિનિધિને કહું છું અને મતદારને પણ કહું છું, પોતાના ગામની અંદર જે કંઈ સમસ્યા હોય, જે પણ ખાતો હોય એ બધા ખાતાને સૂચિત કરો, જો ચૂંટેલા પ્રતિનિધિને ફોન કરો અને આવનારા સમયની અંદર આપણે બધા મળી અને જે મોદી સાહેબનું સપનું છે એને સાકાર કરી. કેન્દ્ર સરકાર અને મોદી સાહેબ જે કેન્દ્ર સરકારની ટીમ અને ગુજરાતની અંદર પણ ઘણા એવા સારા નેતાઓ છે જે સારી કામગીરી કરી રહ્યા છે અને નથી ચૂંટેલા એવા ઘણા માણસો છે. આજે હું તમને કચ્છ નહીં ગુજરાતની અંદર ગણીને બતાવું તમને એવા માણસો છે, એવા અઢીસોથી ત્રણસો વ્યક્તિ એવા છે કે ગુજરાતની અંદર જે કોઈ હોદ્દો નથી તે છતાં પણ પોતાની સંપત્તિ સમય આપે છે. તો ચૂંટેલા નેતા શું કામ ન આપે? અને હવે છે ને, હવે સમય એવો આવી ગયો છે કે દરેક ગામની સમસ્યા સાંભળવા માટે તમે કોઈક ચૂંટેલા પ્રતિનિધિને ઉદ્ઘાટન માટે કે ભૂમિપૂજન માટે નહીં બોલાવશો ને તો હાલશે, પણ સમસ્યા માટે બોલાવો તમે ગામમાં, લોકોની સમસ્યા સાંભળે. પાણીની, ગટરની, કરવેરો, ઘણી બધી સમસ્યાઓ છે, સમસ્યાથી ઘેરેલા છે. મારા ગામની વાત કરવા જાઉં તો ચારથી પાંચ એવા કામ છે, એના ઉપર બહુ મોટામાં મોટી સમસ્યા કરવા જેવું છે. હું આજે ભારતીય જનતા પાર્ટીના કચ્છ જિલ્લાના પ્રમુખ એવા દેવજીભાઈ વર્તન સાહેબને વિનંતી કરીશ કે તમે જેમ ચલો ગાઓ, આપણે એક સંમેલન કર્યું હતું ને ચાર છ મહિના પહેલાં, બધી લગભગ સો સો દોઢસો દોઢસો ગાડીઓ દરેક ગામમાં આવી હતી, એમાં ચાલીસ લાખ પચાસ લાખ વાળી બધી ગાડીઓ કાર્યકર્તાઓની હોદ્દેદારોની આવી હતી. એવી રીતે આપણે ચલો ગાંવ કી તરફ ક્યાં હૈ ગાંવ કે અંદર દેખો, ચલો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, એવી રીતે આપણે ગામો ગામની મુલાકાત કરી. અને હું ભારતીય જનતા પાર્ટીનો જનસંઘથી સુરેશભાઈ મહેતા સાથે મારા બાપુજી જોડાયેલા હતા અને પછી સમય જતા મોદી સાહેબ આવ્યા અને મોદી સાહેબ સાથે અમારો પરિવાર જોડેલો છે. એટલે ચાલો આપણે બધા મોદી સાહેબના ક્યાં પણ હાથ કમજોર ન થાય અને ભારતીય જનતા પાર્ટીની સરકાર ગ્રામ પંચાયતથી લોકસભા લગી ક્યાં જાય નહીં એના માટેનો આ મેસેજ છે, વોઇસ છે. ચાલો આપણે બધા મળી અને જ્યાં જ્યાં સમસ્યા હોય ત્યાં બોલો. આપણી સરકાર છે એટલે આપણે નહીં બોલવાનું, આપણે પહેલાં બોલવાનું.
બીજા બીજાની આપણે વાત નહીં જોવાની, એનો વિરોધ નહીં કરવાનો બોલે છે એનો. આપણે આપણું કામ કરીએ. જળ સમસ્યા છે, ઘણી બધી સમસ્યાઓનો ઢેર ઢગ લાગ્યો પડ્યો છે. આપણે મને લાગે છે કે આપણે નહીં બોલશું, નહીં કરશું ને તો મોદી સાહેબ આપણા વચમાંથી હાલે જશે ને પછી આપણે એના મંદિર બનાવશું ને પછી એને પૂછશું, એનો કાંઈ મતલબ નથી સાહેબ. મોદી સાહેબ છે એટલે સમજી જાઓ, શાનમાં બોલો વાસ્તવિકતા. જ્યાં ગામમાં કોઈ ખોટો કાર્યકર્તા ભાજપનો હોય એનો પણ વિરોધ કરો તમે. હું તો કહું છું આવનારી સમયની અંદર બધી ચૂંટણીઓમાં તાલુકા પંચાયતથી લોકસભાની અંદર ભારતીય જનતા પાર્ટી સી આર પાટીલ સાહેબને પણ વિનંતી છે કે કોઈ ખોટો માણસ કોઈ પૈસાના બળથી રાજકારણમાં ન આવે એ ધ્યાન રાખજો સાહેબ. એવી વિનંતી સાથે હું છું દેવાંગ ગઢવી, જળ સંચય અભિયાન, નાના ભાડિયા.